શિયાળો બેસતાં જ વરસાદથી ખેડૂતોની વેદના. શિયાળો હજી બેસતો જ હતો. ધરતી ઠંડી હવા સાથે શાંતિ અનુભવી રહી હતી, પણ અચાનક આકાશ ગાજ્યું, વીજળી કડકી અને વરસાદ વરસી પડ્યો. ખેડૂત માટે આ વરસાદ આનંદનો નહોતો, કારણ કે ખેતરમાં ઉભેલો પાક લણણી માટે તૈયાર હતો. કપાસ, મગફળી, ડોગર ને શાકભાજી લહેરાતી અનેક પાકને આ અસમયના વરસાદે ધરાશાયી કરી દીધા. જ્યાં સુધી આશાનું આકાશ હતું, ત્યાં સુધી ચહેરા પર સ્મિત હતું, પણ વરસાદની દરેક બૂંદ સાથે એ સ્મિત ધીમે ધીમે વેદનામાં ફેરવાઈ ગયું. ખેતરમાં પાણી ભરાયું, દાણા સડવા લાગ્યા અને ખેડૂતના સપના પણ એ પાણીમાં તણાઈ ગયા. ઘરે બેઠેલી પત્ની ચિંતા સાથે કહે છે, "આ વખતે ફળ મળશે કે નહીં?" ખેડૂત ચૂપ રહી જાય છે. એના શબ્દો વરસાદની ગર્જના વચ્ચે ગુમ થઈ જાય છે. બેંકનો ઉધાર, ઘરના ખર્ચા, બાળકોના અભ્યાસની ચિંતા, બધું મનમાં વાવાઝોડા જેવું ફરે છે. અને છતાંય એ દિલમાં આશા રાખે છે કે આવતો દિવસ સારો આવશે, સૂર્ય ફરી ઉગશે, ધરતી ફરી લહેરાશે. કારણ કે ખેડૂત જાણે છે, જેમ શિયાળો પછી વસંત આવે છે, તેમ દુઃખ પછી સુખ જરૂર આવે છે. એક નાનું ગામ હતું. એ ગામના અંતે રામજીભાઈ નામનો એક સાદો, મહેનતુ ખેડૂત રહેતો હતો. દરરોજ સવાર થતાની સાથે જ તે ખેતર તરફ નીકળી જતો. હાથમાં હળ, ખભા પર જોય અને ચહેરા પર આશાનું સ્મિત. તેને આશા હતી કે આ વર્ષે પાક સારો આવશે. ધરતી માતાએ પણ પ્રેમથી તેનું સ્વાગત કર્યું. બીજ વાવ્યા, પરસેવો વહેવ્યા, દિવસ રાત ખેતર સંભાળ્યું. એની આંખોમાં બાળકોના ભવિષ્યના સપના ઝળહળતા હતા. પણ શિયાળો બેસતાં જ આકાશે આંખ ફેરવી લીધી. એક દિવસ અચાનક વીજળી ગાજી, વાદળો ગરજ્યા અને વરસાદ વરસી પડ્યો. જ્યાં પાક લણણી માટે તૈયાર હતો, ત્યાં પાણીની નદીઓ વહી ગઈ. ઘઉં, ચણા, જીરા બધું પાણીમાં તણાઈ ગયું. રામજીભાઈ ખેતરમાં ઊભો હતો. તેના પગ નીચે કાદવ, આંખોમાં આંસુ અને દિલમાં એક જ પ્રશ્ન, "હે ભગવાન, મારી શું ભૂલ હતી?" ઘરે ગયો તો પત્ની પૂછે, "પાક કઈ રીતે છે?" રામજીભાઈ ચૂપ રહી ગયો. એના હોઠ હલ્યા નહીં, પણ એનું મૌન બધું કહી ગયું. રાતભર એ ઊંઘી શક્યો નહીં. એક બાજુ ઉધારનો તણાવો, બીજી બાજુ ઘરના બાળકોની ચિંતા. પણ સવારે ફરી એ ખેતરમાં ગયો, કારણ કે એ ખેડૂત હતો, ધરતીનો પુત્ર, જે તૂટે છે પણ હારે નથી. તે હાથમાં ધરતીનો પુત્ર, જે તૂટે છે પણ હારતો નથી. તે હાથમાં માટી લઈને બોલ્યો, "તું મારી માતા છે. હું ફરી તને વાવું છું. તારા આંસુને ફરી ફૂલોમાં ફેરવીશ." વરસાદે પાક નાશ કર્યો, પણ રામજીભાઈની હિંમતનો પાક વધુ ફૂલી ઉઠ્યો, કારણ કે સાચો ખેડૂત કદી હારતો નથી. એ જાણે છે કે દરેક તોફાન પછી સૂર્ય જરૂર ઉગે છે.